નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાના નવા 800 કેસો નોંધાયા છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા સોમવારે જાહેર કરાયેલા કોરોનાના આંકડા અનુસાર દેશમાં છેલ્લા 24 કલાકમાં 636 નવા કોરોના કેસો નોંધાયા. આ સાથે જ હવે દેશમાં કોરોનાના એક્ટિવ કેસો 4394 ઉપર પહોંચ્યા છે અને 24 કલાકમાં 3 લોકોના મોત પણ થયા છે. આ અગાઉ મિત્રો વાત કરીએ તો રવિવારે 841 લોકો કોરોના પોઝિટિવ આવ્યા હતા, જે રાત મહિનામાં સૌથી વધુ કેસ મિત્રો નોંધાયા હતા. તો મિત્રો, ખાસ મિત્રો વાત કરીએ તો કોરોનાના અત્યારે 4500 નજીક કેસો પહોંચી ગયા છે અને સ્થિતિ જો આમ નામ રહી તો મિત્રો કોરોના કેસ વધવામાં વાર નહીં લાગે અને આગળ જતાં સ્થિતિ ગંભીર પણ બની શકે છે. જેથી કરીને મિત્રો આપણે આટલા આંકડા જોઈને હવે ગંભીરતાથી કામ લેવું જોઈએ અને સાવધાન પણ રહેવું જોઈએ. મિત્રો, તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રામલલાની મૂર્તિનું સિલેક્શન થઈ ચૂક્યું છે. મિત્રો, આપ સૌ જાણતા હશો અત્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે અને અયોધ્યાના રામ મંદિર માટે મૂર્તિની પસંદગી થઈ છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ ટ્વીટ કરીને આપી છે માહિતી, જ્યાં રામ છે ત્યાં હનુમાન છે અને પ્રાણ પ્રતિષ્ઠા માટે મૂર્તિની પસંદગી પણ થઈ ગઈ છે. દેશના સુપ્રસિદ્ધ મૂર્તિકાર અરુણ યોગીરાજે બનાવેલી આ રામ મૂર્તિ અયોધ્યાના મંદિરમાં સ્થાપિત થશે અને 3 મૂર્તિમાંથી એક મૂર્તિની પસંદ કરવાની હતી, જેમાંથી મિત્રો મૂર્તિની પસંદગી થઈ ગઈ છે. અને તમે બાજુમાં ફોટો જોઈ શકો છો, આ બાજુમાં ફોટો દેખાય તે જ ભવ્ય રામની આખા રામ દરબારની મૂર્તિ છે અને તે જ મિત્રો અયોધ્યામાં બનેલા ભવ્ય રામ મંદિરની અંદર વિરાજમાન 22 જાન્યુઆરીએ થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષે ખેડૂતોને ફાયદો થશે. મિત્રો, ખાસ વાત કરીએ તો નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી બધી ભેટો લઈને આવ્યું છે. ખાસ મિત્રો, મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે 2024માં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી છે. આ અંતર્ગત મિત્રો ખેડૂતોને 6000 રૂપિયાના બદલે વાર્ષિક 9000 રૂપિયા આપવામાં આવશે. તદુપરાંત મિત્રો પાક વીમાનો વ્યાપ પણ વધારવામાં આવશે. ખાસ મિત્રો, સરકાર આગામી બજેટમાં આ માટે જંગી ફાળવણી કરવા જઈ રહી છે અને આ મામલાને મિત્રો બે વાત કરીએ તો બે વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું પણ છે કે સરકાર 2024-25ના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ 2 લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. અને મિત્રો આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલા 144 લાખ કરોડ કરતાં પણ લગભગ 39% વધુ રહેશે. તો આટલા બધા પૈસા જે છે મિત્રો ખેડૂતોના હિત માટે ફાળવવામાં આવશે અને ખેડૂત કલ્યાણ કામો માટે આટલા રૂપિયા ફાળવવામાં આવશે. ખાસ મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવામાં પણ મિત્રો મદદરૂપ થશે આ નાણાં અને ખેડૂતોને જે પાક વીમાનો વિસ્તાર મળતો હતો તે વિસ્તાર પણ વધારવામાં આવશે. તો મિત્રો ખાસ વાત કરીએ તો આ વર્ષ લગભગ ખેડૂતો માટે સારું જઈ શકે છે, કારણ કે ચૂંટણી પણ નજીક છે અને બજેટ પણ મિત્રો હવે નજીક છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં પણ 450 રૂપિયામાં શું ગેસ સિલિન્ડર મળશે કે નહીં? ખાસ મિત્રો, રાજસ્થાનની ભજનલાલ સરકારે તાજેતરમાં ખાનગી ન્યૂઝપેપરમાં ગુજરાતી માટે જાહેરાત આપી છે. જાહેરાતમાં લખ્યું છે કે મોદીની ગેરંટી થઈ સાકાર અને 450 રૂપિયામાં મળશે હવે રાંધણ ગેસ. જેને પગલે મિત્રો ગુજરાતમાં ફોટો વાયરલ થયો છે અને ત્યારે લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે કે નહીં? મિત્રો, ખાસ વાત કરીએ તો અત્યારે રાજસ્થાનમાં જ હમણાં ચૂંટણી જીતીને ભાજપની સરકાર બની છે અને ભાજપની સરકારે ત્યાં ચૂંટણી બનતા ચૂંટણીની અંદર વિજય મેળવતા જ મોટો નિર્ણય લીધો છે કે રાજસ્થાનની જનતાને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો મિત્રો, ખાસ વાત કરીએ તો રાજસ્થાનમાં પણ બીજેપી સરકાર છે અને ગુજરાતમાં પણ બીજેપી સરકાર જ છે. તો મિત્રો, રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ખેડૂતોને અને દરેક લોકોને 450માં ગેસ સિલિન્ડર આપવો જોઈએ કે નહીં, મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે 16 દિવસ બેંકો બંધ રહેશે આ મહિનાની અંદર. મિત્રો, આ વાત કરીએ તો 2024નો આ પ્રથમ મહિનો છે, જાન્યુઆરી મહિનો, અને આ મહિનાની અંદર નવા વર્ષનો પ્રારંભ પણ થયો છે. વર્ષના પ્રથમ મહિનામાં મિત્રો વિવિધ રજાઓ અને શહેરોમાં બેંકો કુલ 16 દિવસ બંધ રહેવાની છે. મકર સંક્રાંતિથી લઈને પ્રજાસત્તાક દિવસ જેવા પ્રસંગોને કારણે બેંકો બંધ રહેશે. સાથે જ 16 દિવસની રજાઓમાં બીજા અને ચોથા શનિવાર અને રવિવારની પણ 6 રજાઓ છે. 9 દિવસ સુધી મિત્રો શેર બજારમાં કોઈ ટ્રેડિંગ પણ નહીં થાય અને આવી સ્થિતિમાં જો તમારે આ મહિનામાં બેંક સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ કરવાનું હોય તો તે જલ્દી જ કરી લેજો અને જો બેંકે જાઓ તો મિત્રો આ રજા યાદી જોઈને જજો, જેથી કરીને તમારે બેંક પર ધક્કો ના ખાવો પડે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2024ની શરૂઆતમાં મોંઘવારી ઘટી. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં ગૃહિણીઓ માટે રાહતના સમાચાર બન્યા છે, જેમાં મિત્રો 2024ની શરૂઆત સાથે જ શાકભાજીના ભાવ ઘટ્યા છે. તેમાં મિત્રો શાકભાજીની આવક શરૂ થતાં ભાવમાં ઘટાડો નોંધાયો છે અને લીલા શાકભાજી 30 રૂપિયા પ્રતિ કિલો થયા છે. આદુના ભાવમાં પણ મિત્રો 5થી 6 મહિના બાદ ઘટાડો થયો છે. જે આદુ 200 રૂપિયા કિલો મળતું હતું તે અત્યારે 160 રૂપિયા કિલો મળે છે. તેમજ તુવેરમાં પણ મિત્રો 80થી 100 રૂપિયા પ્રતિ કિલો સાથે જ ફ્લાવર અને કોબી 30 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. લીલા મરચાં 60થી 80 રૂપિયા પ્રતિ કિલો અને વટાણા 30થી 40 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. ખાસ મિત્રો વાત કરીએ તો બજારમાં દેશી ટામેટાની આવક પણ વધી છે. જે 50 રૂપિયાના ટામેટા મળતા હતા તે અત્યારે 20થી 30 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે. તો આમ મિત્રો નવા વર્ષની શરૂઆત સાથે પ્રથમ દિવસથી જ શાકભાજીની અંદર ઘટાડો જોવા મળ્યો છે ભાવમાં, જેથી મિત્રો ગૃહિણીઓના બજેટમાં પણ મિત્રો તેની અસર જોવા મળશે. તો મિત્રો આ દરેક ગૃહિણીઓ માટે એક સારા સમાચાર ગણી શકાય. દેવામાફી અંગે મિત્રો ડિટેલમાં વાત કરીએ તો ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત નવમા ક્રમે છે. એક માહિતી મુજબ મિત્રો ગુજરાતમાં ટોટલ જોઈએ તો 37,28,640 ખેડૂતોએ કૃષિ લોન લીધેલી છે અને મિત્રો તેમાંથી 37.28 લાખ ખેડૂતોને માથે ટોટલ મિત્રો 98,285 કરોડ રૂપિયાનું દેવું છે.
લોન મુજબ ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ 2,63,595 રૂપિયાનું દેવું છે, એટલે કે એક ખેડૂત દીઠ, એક વ્યક્તિ દીઠ 2 લાખથી લઈને 2.5 લાખની આસપાસ દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન 15મી ઓગસ્ટના રોજ માફ કરી છે, જેના કારણે અને ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણી આવવાને કારણે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે, કારણ કે તેલંગાણા જેવા અન્ય રાજ્યોમાં પણ મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં ખેડૂતોની લોન માફ અને દેવું માફ કરવામાં આવ્યું છે, પરંતુ ગુજરાતમાં મિત્રો હાલ એવા કોઈ પણ પ્રકારના સમાચાર નથી આવી રહ્યા. તો ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ કરવું જોઈએ કે નહીં, મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પોતાનું ઘર બનાવવા માટે સરકાર મોટી સહાય આપી રહી છે. મિત્રો, ઘર બનાવવા માટે ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 અથવા તો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજનામાંથી મિત્રો તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજનાનો કંઈ પણ મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ તો મિત્રો આ યોજનાનો એક પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના નામ છે અને મિત્રો જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમને પહેલો હપ્તો 60,000 રૂપિયાનો, બીજો હપ્તો 40,000 રૂપિયાનો અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયાનો આપવામાં આવે છે, જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થશે તેમ મિત્રો એ અકાઉન્ટ ઉપર જે તમે અકાઉન્ટ નંબર ફોર્મમાં ભર્યો હશે તે અકાઉન્ટમાં મિત્રો હપ્તા મળવાનું શરૂ થઈ જશે. અને જે પણ મિત્રો આ મકાન બનાવવાની અંદર આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો 1,20,000 રૂપિયાના 3 હપ્તા પેટે આ રકમ જે છે તે તમારા અકાઉન્ટમાં આવી જશે, તો તમે ફોર્મ ભરી શકો છો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની વેદના કોણ સમજશે? મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આજે આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને પણ મોટા સમાચાર ગણી શકાય, કારણ કે ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂત એવા છે કે જેના માથે અત્યારે દેવું છે. અને આ ખેડૂતોનું દેવું કેમ થઈ રહ્યું છે, કેમ આટલું બધું દેવામાં ખેડૂત ડૂબી રહ્યો છે તે હું તમને સમજાવું. મિત્રો, આવી અનેકો કુદરતી આફતો આવે છે જેમાં ખેડૂતો ફસાય છે, જેવા કે વાવાઝોડા અને અન્ય કોઈ પણ આફત, અતિવૃષ્ટિ સર્જાઈ જાય અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. અને વાવાઝોડા પણ આવી જાય ત્યારે પણ ખેડૂતોના પાકને ભારે એવું નુકસાન થાય છે અને ઘણી વખત તો ખેડૂતોને નકલી બિયારણનો પણ શિકાર બની જતા હોય છે ખેડૂતો, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. તો આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને ખાસું એવું નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરું વળતર આપતી નથી. અને આ મામલે મિત્રો વાત કરીએ તો આ તમામને લીધે ખેડૂતોને લોન ઉપાડવી પડે છે. આ દરેક મિત્રો આફતો આવ્યા રાખે ત્યારબાદ ખેડૂતોને નુકસાન થયા રાખે, પાકમાં મિત્રો કોઈ ફાયદો ના મળે ત્યારબાદ મિત્રો ખેડૂતોને પૈસાની જરૂર પડે ત્યારે ખેડૂત લોન ઉપાડતા હોય છે અને આ લોનની મારફતે ખેડૂતોને વ્યાજ ચડતું જાય છે. અને આ બાબતે મિત્રો આ લાઈને આગળ વધીને ખેડૂતોની માથે લાખો રૂપિયાનું દેવું થઈ જતું હોય છે, જે બાબતે મિત્રો કેટલાક લોકોને ખ્યાલ નથી હોતો કે ખેડૂતોની માથે આખિરકાર આટલા બધા લાખોનું રૂપિયાનું દેણું લેવું શા માટે થાય છે, તેનું કારણ મેં તમને જણાવી દીધું.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. દેશના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર અને ખેતીમાં વિકાસ કરી આગળ વધી શકે તે માટે સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ખાસ આવી જ એક યોજના એટલે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. આ યોજના દ્વારા ખેડૂતોને લોન આપવામાં આવે છે, જેમાં ખેતીની જમીન પર માત્ર 7% જેવા નજીવા વ્યાજ દરે લોન આપવામાં આવે છે અને આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકગાળા માટે લોન આપવામાં આવે છે, જેથી મિત્રો તેઓ ખેતી માટે જરૂરી સાધનો અને વસ્તુઓ ખરીદી શકે અને અન્ય ખર્ચાઓને પણ પહોંચી શકે. આનો એક ફાયદો એ છે કે ખેડૂતોને આ યોજના હેઠળ મળતી લોન બહુ વ્યાજ ચૂકવવું નથી પડતું, કારણ કે નજીવા જેવું વ્યાજ છે, જેથી કરીને ખેડૂતોને આ લોન લેવી પણ એક સારી વસ્તુ પડે છે. જેથી કરીને આ લોનનો ઉપયોગ જે છે તે મિત્રો ખેડૂતો જરૂરિયાતના જે સાધનો હોય છે, જે વસ્તુઓ ખેતરમાં કામની હોય છે તે ખરીદવા માટે કરતો હોય છે. તો આ યોજના પણ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લીધો મોટો નિર્ણય. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ સહિત 4 મહાનગરોમાં કુલ 519 વિકાસના કામો માટે 455 કરોડ રૂપિયા ફાળવ્યા છે અને મિત્રો આ પૈસા ફાળવવાની મંજૂરી પણ આપી છે અને 4 મહાનગરોમાં અમદાવાદ, ભાવનગર, જામનગર અને જુનાગઢ સામેલ છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ વિકાસના વિવિધ કાર્યો માટે આ ગ્રાન્ટની મંજૂરી આપવામાં આવી છે, જેમાં પાણી પુરવઠા, drainage, road, street light, storm water pipeline આવા જે મિત્રો અનેક પ્રકારના જે રોડ રસ્તા ઉપરના કામો ચાલતા હોય છે તેમાં મિત્રો સારો એવો વિકાસ લાદવા માટે 455 કરોડ રૂપિયા જે છે તે સરકારે ફાળવ્યા છે આ 4 મહાનગરો માટે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણ પહેલા જાહેરનામું જાહેર થયું છે. ગુજરાતના સુરત અને રાજકોટમાં પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. તે અનુસાર ચાઇનીઝ દોરી, તુક્કલ વેચવા પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે અને ધાબા ઉપર લાઉડ સ્પીકર વગાડવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેર રસ્તાઓ પર મિત્રો પતંગ ઉડાવી શકાશે નહીં અને ઓનલાઈન વેચાતા ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિકની દોરી પર પણ બેન મૂકવામાં આવ્યો છે, જેમાં મિત્રો glass cocktail, nylon thread, Chinese calendar વેચી શકાશે નહીં. એટલે કે મિત્રો જે પ્લાસ્ટિક અને જાનલેવા દોરીઓ છે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ જાહેરનામાનો જો કોઈ ભંગ કરશે તો ભંગ કરનાર સામે કાર્યવાહી પણ થઈ શકે છે. વાત કરીએ તો પેટ્રોલ સસ્તું થશે, મોટા સમાચાર આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે ઈંધણના ભાવ ઘટાડવાની ભેટ આપી છે. સૂત્રોનો દાવો છે કે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 6થી 10 રૂપિયાનો ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડા માટે સરકાર ઓઇલ કંપનીઓ સાથે વાતચીત કરી રહી છે અને તેવું પણ સૂત્રોએ કહ્યું હતું કે આ મોટી જાહેરાત 31 ડિસેમ્બર પહેલાં થઈ શકે છે. એટલે કે મિત્રો નવા વર્ષની શરૂઆત પહેલાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે અને કેટલાક સૂત્રોના બતાવ્યા પ્રમાણે આ ઘટાડો જે છે તે 6થી 10 રૂપિયાની આસપાસ થવાનો છે અને જે મિત્રો નવા વર્ષની શરૂઆત પહેલાં થવાનો છે. અને મિત્રો, ઓફિશિયલ રીતે, સત્તાવાર રીતે કોઈ જાહેરાત નથી કરી, પરંતુ કેટલાક અનુમાનો અને કેટલાક સોર્સ મુજબ અમે તમને જણાવી રહ્યા છીએ. કરીએ તો પતિ પત્નીને 10,000 રૂપિયા સુધીની સહાય આપશે સરકાર. મિત્રો, જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જેમાં મિત્રો, કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર અને સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંકના ખાતાની પાસબુકની નકલ, આવા મિત્રો તમારે વિવિધ ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી પાસ થશે, જ્યારે એપ્રુવલ થશે, ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર પર તમને 10,000 રૂપિયાની સહાય જે છે તે મિત્રો મળી જશે. તો દરેક પતિ પત્નીઓ જે છે મિત્રો, આ સહાયની યોજના, આ યોજના જે છે સહાયની, તેની અંદર લાભ મેળવી શકે છે. જો તમારી પાસે આ ડોક્યુમેન્ટ્સ હોય તો તમે અરજી કરી શકો છો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને હવે 24 કલાક દિવસ રાત વીજળી આપવામાં આવશે. મિત્રો, ગુજરાતના ખેડૂતોને રાતના સમયને બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણીઓ ઉઠી રહી છે અને આ સંદર્ભે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર 2024 સુધીમાં, એટલે કે આજથી લગભગ એક વર્ષ બાદ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. જ્યારે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના 3 જિલ્લા અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથમાં વન્ય પશુઓના ભયને કારણે 24 કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલુ જ છે. અને મિત્રો 2024નો ડિસેમ્બર મહિનો આવશે, એટલે કે આવનારા વર્ષનું અંત આવશે, છેલ્લો મહિનો ડિસેમ્બર આવશે, ત્યાં સુધીમાં મિત્રો જે છે તે ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી રહેશે તેવું મિત્રો સરકાર દાવો કરી રહી છે. પરંતુ આગળ મળે છે કે નહીં તે તો મિત્રો હવે આગળ આવતા વર્ષે જોવાનું રહ્યું. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને દર મહિને 3000 રૂપિયાની સહાય મળશે. જો તમે પણ 12 પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડ, 12મા ધોરણની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ ભેગા કરી અરજી સબમિટ કરવાની રહેશે અને અરજી પાસ થતાં જ તમને આ યોજનાની સહાય મળવા લાગશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી આ મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. મિત્રો, આવતીકાલથી નવું વર્ષ શરૂ થવાનું છે. આવી સ્થિતિમાં જ્યારે નવું વર્ષ લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવી રહ્યું છે ત્યારે વર્ષની શરૂઆતમાં જ કેટલીક બાબતોમાં મોટા ફેરફારો થવાના છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. આવતા વર્ષે ઘણા મોટા ફેરફારો થશે, જ્યારે લોકસભાની ચૂંટણી પણ 2024માં જ યોજાવાની છે. આ સિવાય સિમ કાર્ડ અને જીએસટીને લઈને પણ એક મોટું અપડેટ સામે આવ્યું છે.
એકંદરે મિત્રો જોઈએ તો આ 1 જાન્યુઆરીએ મોટો ફેરફાર થયો છે, તે મિત્રો ભાવોની અંદર થયો છે. ખાસ કરીને દર પહેલી તારીખે ભાવ વધારા ઘટાડા થતા હોય છે. તેમાં મુખ્યત્વે ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો મેં તમને જણાવી દીધું, 1થી 1.5 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ પેટ્રોલ અને ડીઝલની વાત કરીએ તો મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણી હવે ખૂબ જ નજીક છે. આ વર્ષની અંદર જ ચૂંટણી હોવાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આવનારા સમયમાં બની શકે કે ઘટાડો થાય. આજ સુધીની તારીખમાં તો મિત્રો હજુ કોઈ પણ પ્રકારનો એવો ખાસ એવો ઘટાડો કરવામાં નથી આવ્યો, પરંતુ ચૂંટણીને ધ્યાનમાં રાખીએ તો આવનારા સમયમાં વસ્તુમાં ભાવ ઘટાડો થઈ શકે છે.